સુરતમાં મેટ્રો માટે ત્રણ કોચ, ચોવીસ ટ્રેનોને સેટ, એટલે કે બોતેર કોચ પૈકી પહેલી ટ્રેનની ડિલિવરી ડિસેમ્બર સુધીમાં મળી જશે. ખજોદમાં ડ્રીમ સિટી લાઇન એક પ્રથમ સ્ટેશનનું કામ ત્રીસ ટકા પૂર્ણ થઈ ગયું છે, તો નજીકમાં જ ડેપો પૂર્ણતાની આરે છે, જ્યાં ટ્રેનોની મરામત, parking, schedule, inspection line, workshop, overhauling and schedulation, maintenance અને વ્હીલ પ્રોફાઇલિંગ જેવી કામગીરી કરાશે. ડ્રીમ સિટી સ્ટેશન પાસે ઇન્ટરચેન્જ રૂટ મારફતે ટ્રેન ડેપોમાં જશે. surat ખજોદમાં બે પોઈન્ટ દસ લાખ ચોરસ મીટરમાં ત્રણસો છેતાલીસ કરોડના ખર્ચે મેટ્રો મેન્ટેનન્સ ડેપો બની રહ્યો છે. અહીં વહીવટી ભવન પણ બનાવાશે. અહીં ઇન્ટરચેન્જ લાઇનના થાંભલા તૈયાર થઈ ગયા છે. હવે ગડર ઉતારાશે. અધિકારીઓના જણાવ્યા મુજબ ડિસેમ્બર સુધીમાં ડેપો સુધી પહોંચવાનો રૂટ તૈયાર થઈ જશે, જેથી ટ્રેનના સેટ મૂકી શકાશે. ટ્રેનના પાર્કિંગ માટે આઠ લાઇન તૈયાર બની રહી છે. લાઇનમાં એક માટે બની રહેલા ડેપોમાં આઠથી વધુ પાર્કિંગ સ્ટેબલિંગ લાઇન બની રહી છે, જેના પર ટ્રેનના રેકર્સ પાર્ક કરાશે. આ પાર્કિંગની લાઇનોમાં ઇન્ટરચેન્જ સાથે જોડાશે, જેના દ્વારા ટ્રેનોના ડેપોની લાઇન છોડીને ડ્રીમ સિટી સ્ટેશન થઈ થઈ મેઇન લાઇન સાથે જોડાશે.